તો હાલો વિદ્યાર્થી મિત્રો, આજના ફરી એક નવા લેક્ચરમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે છે તે પ્રાચીન ભારતનો ઇતિહાસ જોવાના છીએ અને આ પ્રાચીન ભારતના ઇતિહાસની આપણે વિગતે ચર્ચા કરીશું અને આના ઘણા બધા લેક્ચર આવવાના છે. તો આ પ્રાચીન ભારતનો ઇતિહાસ જોવા માટે અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આજે જે છે તે ભાગ એક, આ ટોટલ આપણે ભાગ વાઇઝ આ જે પ્રાચીન ભારતનો ઇતિહાસ છે એ ભાગ વાઇઝ જાણવાના છીએ. એમાં પહેલો ભાગ છે સભ્યતાનો ઉદય, ત્યારબાદ જે છે તે આપણે બીજો ભાગ જોઈશું, તેમાં સાહિત્યનો ઉદય કઈ રીતે થયો, ત્યારબાદ ત્રીજા ભાગમાં નવા વિચારોનો કઈ રીતે ઉદય થયો, ચોથા ભાગમાં જોઈશું કે સામ્રાજ્યનો ઉદય કઈ રીતે થયો. ઓકે, એવી જ રીતે પાંચમા ભાગમાં સંસ્કૃતિનો ઉદય કઈ રીતે થયો, છઠ્ઠા ભાગમાં પ્રાચીનથી મધ્યકાળ તરફ આપણે ધીમે ધીમે વળશું અને ત્યાંથી જે છે તે આપણા આ લેક્ચરનો અંત આવશે. ઓકે, તો આજે ભાગ એક છે એમાં આપણે સભ્યતાનો ઉદય જોવાના છીએ. ઓકે, સભ્યતાનો ઉદય એ ભાગ આપણો પહેલો છે અને આ પહેલા ભાગની અંદર પણ ઘણા બધા પેટા મુદ્દાઓ છે. ઓકે, જેમના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. પહેલા તો એ જાણી લઈએ કે આ કોના કોના માટે ઉપયોગી છે. તો કે U P S C, G P S C તથા અન્ય કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય તમે, તો એના માટે પ્રાચીન ભારતનો ઇતિહાસ જરૂરી છે, છે ને છે. ઓકે, તમારે એના માટે પ્રાચીન ભારતનો ઇતિહાસ ભણવો જ પડશે, કોઈ પણ તમે તૈયારી કરતા હોય તો. ઓકે, તો આપણે આગળ જોઈએ. આપણું એમાં પહેલું ચેપ્ટર છે ઇતિહાસનું મહત્વ અને તેને જાણવાના સ્ત્રોત. ઓકે, આજે આપણો લેક્ચર વન છે અને પહેલું ચેપ્ટર આ છે. તો પહેલા ચેપ્ટરમાં આપણે પ્રસ્તાવના અને વિવિધતામાં એકતા આ બંને મુદ્દા વિશેની ચર્ચા કરીશું. ઓકે, ચાલો આગળ ચર્ચા કરી જ લઈએ. ચેપ્ટર વન, ઇતિહાસનું મહત્વ અને તેને જાણવાના સ્ત્રોત, એમાં પ્રસ્તાવના છે. તો ચાલો જોતા જાય. પ્રાચીન ભારતના ઇતિહાસનો અભ્યાસ ઘણી રીતે મહત્વપૂર્ણ છે. પ્રાચીન ભારતનો ઇતિહાસ છે ને એ આપણને ઘણી રીતે મહત્વપૂર્ણ છે. શા કારણે? આગળ જોઈએ. તેના થકી આપણને માહિતી પ્રાપ્ત થાય છે કે માનવ સમુદાયોએ આપણા દેશમાં પ્રાચીન સંસ્કૃતિઓનો વિકાસ ક્યારે, ક્યાં અને કેવી રીતે કર્યો હશે. પહેલા તો જે છે ને આપણે ઇતિહાસ ભણીને એટલે ઇતિહાસ ઉપરથી આપણને ખબર પડે કે પ્રાચીન સમયમાં આવું આવું હતું. ઓકે, એના ઉપરથી આપણને ખબર પડે કે પ્રાચીન સમયમાં જે છે તે આવી રીતે લખાણો લખવામાં આવતા, લોકો આવું જીવન ધોરણ જીવતા, લોકો આવો ખોરાક લેતા, લોકો આવા કપડાં પહેરતા. તો એવી જ રીતે માનવ સમુદાયોએ આપણા દેશમાં પ્રાચીન સંસ્કૃતિઓનો વિકાસ કેવી રીતે કર્યો, ક્યાં કર્યો અને ક્યારે કર્યો હતો.
આવી બધી બાબતો વિશેની જાણકારી આપણને ઇતિહાસ પરથી જોવા મળે છે પ્રાચીન ભારતના. ઓકે, જાણીએ આગળ. ઇતિહાસ જણાવે છે કે લોકોએ કૃષિની શરૂઆત કેવી રીતે કરી. આપણને ઇતિહાસ શું શીખવે છે? તો કે લોકોએ કૃષિની શરૂઆત કેવી રીતે કરી. ઓકે, જેથી માનવનું જીવન સુરક્ષિત અને સ્થિર થયું. જેથી માનવનું જીવન જે છે તે કેવું સ્થિર થયું. ત્યાં કણે ખેતી કરતા અને પોતાનું જીવન ગુજરાન ચલાવવા લાગ્યા. તેના પરથી જાણવા મળે છે કે પ્રાચીન ભારતના નિવાસીઓએ કેવી રીતે કુદરતી સંપત્તિઓની શોધ કરી અને તેનો ઉપયોગ કર્યો હશે. ઓકે, આના ઉપરથી આપણને એ પણ જાણવા મળે છે કે જે પ્રાચીન લોકો હતા, પ્રાચીન ભારતના જે નિવાસીઓ હતા, એણે કેવી રીતે કુદરતી સંપત્તિઓ કે જે જે વસ્તુ કુદરતે આપી હતી એની શોધ કરી અને એને કેવી રીતે ઉપયોગ કર્યા. કારણ કે ત્યારે વિજ્ઞાનની આવી ટેકનોલોજી જે છે તે હતી નહીં, તો એના દ્વારા આપણે સમજી શકીએ કે એણે કઈ રીતે આ કર્યું હોય છે. કારણ કે કોઈ ટેકનોલોજીનો ત્યારે ઉદ્ભવ નતો, તો શેની મદદથી? ઓકે, આપણે એવું સમજી શકીએ. જાણીએ, આપણે એ પણ જાણી શકીએ છીએ કે તેઓએ ખેતી, કાંટવાનું, વણવાનું, ધાતુકામ વગેરેની શરૂઆત કેવી રીતે કરી. કાંટવાનું, વણવાનું, ખેતી કરવાનું, ધાતુકામ, આ બધાની શરૂઆત એણે કેવી રીતે કરી છે, એને કઈ રીતે મગજમાં ટૂંકમાં એક આપણે કહીએ ને તો કે આઈડિયો આવ્યો હોય છે કે ખેતી કઈ રીતે કરાય, વણવાનું કઈ રીતે કરાય, ધાતુકામ કઈ રીતે કરાય. ઓકે, તો આપણે એમ માની શકીએ કેવી રીતે જંગલોની સફાઈ કરી અને કેવી રીતે ગામો અને નગરોની સ્થાપના કરી છે. ધીમે ધીમે જે છે તે જંગલોમાંથી સફાઈ કરી અને કેવી રીતે એણે ગામ અને નગરોની સ્થાપના કરીને જેથી તે ત્યાં વસવાટ કરી શકે, ત્યાં રહી શકે, આ માટે એમણે કેવી રીતે આની સ્થાપના કરી છે, આવો પ્રશ્ન આપણા મગજમાં આવતો જ હોય. ઓકે, કોઈ સમુદાયને ત્યાં સુધી સભ્ય માનવામાં આવતો નથી જ્યાં સુધી તે લખવાનું જાણતો નથી. ઓકે, કોઈ પણ એક સમુદાય હોય ને એને ત્યાં સુધી સભ્ય ન માનવામાં આવે જ્યાં સુધી તે લખવાનું જાણતો નથી. હાલ તો અત્યારે તો જે છે તે ઘણી બધી ટેકનોલોજીમાં સુધારો આવ્યો છે અને બધા લોકો શિક્ષિત બન્યા છે, પરંતુ તે સમયમાં ત્યાં તે સમયનો વ્યક્તિ કઈ રીતે લખવાનું જાણતો હશે, કઈ રીતે એમણે લખવાની શરૂઆત કરી છે. ઓકે, આગળ જોઈએ. વર્તમાન ભારતમાં જે અલગ અલગ પ્રકારની લિપિઓ પ્રચલિત છે તે બધાનો વિકાસ પ્રાચીન લિપિઓમાંથી જ થયો છે. ઓકે, વર્તમાન ભારતમાં એટલે કે હાલના ભારતમાં જે અલગ અલગ પ્રકારની લિપિઓ પ્રચલિત છે તે બધાનો વિકાસ પ્રાચીન લિપિઓમાંથી જ થયો છે. પ્રાચીન લિપિઓમાં તમે જે છે તે ઘણા બધા શિલાલેખો પણ જોયા હશે અને I think ધોરણ છ ની અંદર એક પાઠ આવે છે જેમાં તાડપત્ર અને તામ્રપત્ર અને પંચમાર્ક સિક્કા અને આ બધી વસ્તુઓનો પણ જે છે તે સમાવેશ છે. તમને એવું વિચાર આવી શકે કે પ્રાચીન જે લિપિઓ હતી એમાં કઈ રીતે એણે શરૂઆત કરી છે, કઈ રીતે એ જે છે તે કોઈ પણ ભાષા શીખાય છે અને કઈ રીતે તેણે લખવાનું અને વાંચવાની શરૂઆત કરી છે. ઓકે, આગળ જાણીએ. આપણી વર્તમાન ભાષાઓની સ્થિતિ પણ એ જ છે. વર્તમાનમાં ચાલી રહેલી ભાષાઓનું મૂળ ઇતિહાસમાં જ રહેલું છે અને તે ઘણા યુગો દરમિયાન વિકસિત થયેલી છે. જે આપણી વર્તમાનમાં ભાષાઓની સ્થિતિ છે પણ એ પણ એવી જ હતી. આપણી વર્તમાન ચલણમાં રહેલી ભાષા એટલે કે હાલમાં આપણે જે ભાષાઓ બોલી રહ્યા છીએ, હાલમાં બંધારણ દ્વારા બાવીસ ભાષાને માન્ય દરજ્જો આપવામાં આવ્યો છે. I think તમને ખ્યાલ હશે. ઓકે, તો આ ભાષાઓ પૈકી એમનું મૂળ જે છે ને એ ભાષાઓનું એ ઇતિહાસમાં રહેલું છે. તે ઘણા યુગો દરમિયાન વિકસિત થયેલી છે. કે ગુજરાતી ભાષા જે છે તે બોલાવા લાગી તો એવું નથી કે તરત જ, અને આ બધી ભાષાઓનું જે છે તે ઘણા યુગો દરમિયાન તે વિકસિત થઈ છે. એવું નથી કે કાલે બોલવાનું શરૂઆત કરીને આજે બધાને ફાવી ગઈ. ના, ઘણા સમય, ઘણા યુગોનો સમયગાળો વિયો ગયો જ્યારે એક ભાષા જે છે તે લોકોને બોલતા આવડી. ઓકે, અત્યારે તો આપણે ફટાફટ બોલીએ છીએ પણ ત્યારે આવું નતું. આગળ જોઈએ, એક પોઈન્ટ બે મો મુદ્દો છે વિવિધતામાં એકતા. ઓકે, ભારત એક વિશાળ દેશ છે. ત્યાં કુદરતી અને સામાજિક સ્તરની ઘણી વિવિધતાઓ દ્રષ્ટિગોચર થાય છે, એટલે કે જોવા મળે છે. દ્રષ્ટિગોચર એટલે કંઈ બીજું છે નહીં. ઓકે, એક બાજુ ઊંચા શિખરો છે અને બીજી બાજુ સપાટ મેદાનો છે. હવે જો અહીંથી ને ખબર પડે કે ભારત જે છે ને પહેલા તો એક વિશાળ દેશ છે, કોઈ નાનો એવો દેશ છે નહીં. ત્યાં કુદરતી અને સામાજિક સ્તરની ઘણી વિવિધતા છે. ઓકે, અને આ દ્રષ્ટિગોચર એટલે જોવા પણ મળે છે આપણને. એક બાજુ છે ને તો કે ઊંચા પર્વતો આવેલા છે, તો બીજી બાજુ સપાટ મેદાનો છે. ઓકે, એક બાજુ અતિ ફળદ્રુપ પ્રદેશ છે તો બીજી બાજુ વિશાળ રણ છે. ઓકે, તો આના પરથી વિવિધતા આપણને ખબર પડે છે. આગળ જોઈએ, અહીં તમામ પ્રકારની આબોહવા જોવા મળે છે. ભારતમાં તમામ પ્રકારની આબોહવા જોવા મળે છે. જોઈએ આગળ, પ્રાણીઓ અને છોડની વિશ્વમાં પુષ્કળ વિવિધતાઓ અહીં જોવા મળે છે. વિશ્વમાં જેટલા પુષ્કળ પ્રાણીઓ અને છોડ છે ને એ બધાની લગભગ અહીંયા જોવા મળે છે, બધા જ વૃક્ષ અને પ્રાણીઓ. I think કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડે છે, જ્યારે કેટલાક ભાગોમાં નજીવો વરસાદ પડે છે. તો આ વિવિધતા છે આપણા દેશની કે ઘણા ભાગ એવા છે કે જ્યાં સતત વરસાદ ચાલુ જ રહે છે, તો ઘણા ભાગ એવા છે કે જ્યાં અમુક વાર વરસાદ માટે જે છે તે ઘણો સમય વિતાવવો પડે છે, ત્યારે પણ અમુક વાર પડે તો પડે એવો વરસાદ પડે છે. ઓકે, વિશ્વના લગભગ તમામ મુખ્ય ધર્મના લોકો ભારતમાં વસે છે. વિશ્વના લગભગ જેટલા પણ ધર્મ છે એમાં લગભગ એકય ધર્મ એવો નહીં હોય કે જે ધર્મના લોકો ભારતમાં વસતા નહીં હોય. એટલે જ કીધું તમામ મુખ્ય ધર્મના લોકો લગભગ ભારતમાં જ વસે છે. અને આવું માત્ર એક ભારતમાં જ છે કે જ્યાં તમને હિન્દુ, મુસ્લિમે જોવા મળશે, શીખ પણ જોવા મળશે, પારસી પણ જોવા મળશે, જૈન પણ જોવા મળશે, તમામ ધર્મના લોકો જોવા મળશે. ઓકે, પરંતુ અન્ય દેશોની અંદર તમે જાઓ તો જ્યાં મુસ્લિમ ધર્મ જ્યાં હોય અથવા તો જૈન ધર્મના જ લોકો વસતા હોય, એ અન્ય ધર્મને એ દેશ સ્વીકારતો જ ના હોય. ઓકે, તો આવું પણ છે. અને આપણે અહીંયા દરેક ધર્મના લોકો વસે છે, એમના તહેવારો પણ ઉજવીએ છીએ આપણે. અન્ય દેશમાં એવું ન હોય. તમે જાઓ તો અમુક દેશ હોય તો એમાં મુસ્લિમ લોકોના તહેવાર ઉજવવાની સખ્ત મનાઈ હોય છે, ત્યાં ઉજવી જ નથી શકતા. તો આવું ઘણું બધું હોય છે. ઓકે, આગળ વાત કરીએ. અને અહીંના લોકોની ભાષા પણ અલગ અલગ છે. મેં તમને કીધું ને, આપણે બંધારણની દ્રષ્ટિએ બાવીસ ભાષાને મુખ્ય દરજ્જો આપવામાં આવ્યો છે. ઓકે, તો આ બધા લોકોની ભાષા પણ અલગ અલગ છે. પ્રદેશ વાઇઝ, રાજ્ય વાઇઝ આ લોકોની ભાષા છે. ગુજરાતમાં આપણે વસવાટ કરીએ છીએ, ગુજરાતી બોલીએ છીએ. મહારાષ્ટ્રમાં જે લોકો વસવાટ કરે છે, જેમનો જન્મ જ મહારાષ્ટ્રમાંથી થયો છે અને ત્યાં જ લગભગ એ ભાષા એકદમ સાંભળે એટલે એ પછી જ્યાદા ભાગે મરાઠી જ બોલતો હોય. પંજાબમાં મોટા ભાગની પંજાબી ભાષા બોલનાર જ લોકો હોય છે, એવી રીતે. ઓકે, તો પ્રદેશ વાઇઝ અલગ અલગ ભાષા પણ છે. ઓકે, આપણા દેશમાં આ બધી અસમાનતાઓ કોઈ પણ બહારના પરિવેશકને અચંબો પમાડી શકે છે. કોઈ પણ બહારના વ્યક્તિને આ બધા આ બધી જે છે ને તે અસમાનતાઓ એ અન્ય લોકોને અચંબો પમાડી શકે છે, એટલે કે ચોંકાવી શકે છે. ઓકે, અને તેને શંકા થઈ શકે છે કે ભારત એક દેશ નથી પરંતુ નાના નાના ભાગોનો એક વિશાળ સમૂહ છે. ઓકે, અને દરેકની પોતાની અલગ અલગ સંસ્કૃતિઓ છે. ઓકે, દરેકની પોતાની અલગ અલગ સંસ્કૃતિઓ છે, અલગ અલગ રીત રિવાજો છે, અલગ અલગ તહેવારો છે. ઓકે, છતાં પણ ભારતને વિવિધતામાં એકતા ધરાવતો દેશ કહેવામાં આવે છે. પરંતુ આ કુદરતી અને સામાજિક સ્તરના તફાવતો વચ્ચે એકતાની અતૂટ કડી છે. ઓકે, આ જે કુદરતી અને સામાજિક સ્તરના તફાવતો છે ને ભારતમાં, એના વચ્ચે પણ એકતાની એક અતૂટ કડી છે. એટલે જ તો ભારતને વિવિધતામાં એકતા ધરાવતો દેશ કહેવામાં આવે છે, જેને આપણે અવગણી શકીએ નહીં. ઓકે, આગળ જોઈએ. ભારતમાં હિમાલયથી કન્યાકુમારી સુધી ઘણી પ્રાકૃતિક અને સામાજિક વિવિધતાઓ જેવી કે ભાષા, રીત રિવાજો અને ધાર્મિક વિવિધતાઓ વચ્ચે હજુ પણ ચોક્કસ મૂળભૂત એકતા રૂપ જોઈ શકાય છે. ઓકે, ભારતમાં હિમાલયથી લઈને કન્યાકુમારી સુધી ઘણી પ્રાકૃતિક અને સામાજિક વિવિધતાઓ છે. ઘણી બધી પ્રાકૃતિક વિવિધતાઓ છે, પરંતુ ભાષા, રીત રિવાજ અને ધાર્મિક વિવિધતાઓ વચ્ચે હજુ પણ ચોક્કસ મૂળભૂત રૂપે આપણને ક્યાંક ને ક્યાંક એકતાના દર્શન થઈ જાય છે. એકતા છે ભારતમાં એવું દેખાઈ આવે છે. ઓકે, આગળ જોઈએ. વાસ્તવમાં એક સામાન્ય ભારતીય ચરિત્ર અને વ્યક્તિત્વ છે જેને આપણે ઘટકોમાં વિભાજિત કરી શકતા નથી. ભારતીય સંસ્કૃતિની આ મૂળભૂત એકતા આપણને નીચેના સ્વરૂપોમાં જોવા મળે છે. ઓકે, તેમનો અભ્યાસ આપણે આવતા લેક્ચરની અંદર કરવાનો છે. એ કઈ કઈ પ્રકારની એકતા? તો કે ભૌગોલિક એકતા, રાજકીય એકતા અને સાંસ્કૃતિક એકતા. આ તમામ પ્રકારની એકતા વિશેની સમજૂતી આપણે આવતા લેક્ચરની અંદર મેળવીશું. ઓકે, તો ચાલો મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ. ફરી મળીશું નવા લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.